નવો વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે ને આપણે હવે ચા પી લીધી, 9 વાગી જશે ને હવે આપણે જવાનું છે કપા વીણવા. કપા અડધો વીણાઈ ગયેલો છે ને કપા વીણી પછી ઘરે બીજી વાડીએ હાંઠિયું લેવા જવાનું છે. તો મિત્રો, અમે ખાઈ લીધું ને આ હંધા, તો મિત્રો, આ હંધા થોડોક નાસ્તો કરે છે. તો મિત્રો, હવે આપણે કપા વીણવા જઈએ છીએ. અડધો કપા આવડો આ એટલો વીણાઈ ગયો છે. એમ દર ખલે ખડિયામાં વીણવા આવી છે, આ આજકાલે ખડિયામાં વીણવા આવેલા છે. બે ત્રણ સાહ છે તો સાહ વીણીને આપણે જવાનું છે હાંઠિયું લેવા. તો હાલો, કન્ટિન્યુ બનાવી રહો. તો મિત્રો, આપણે ભોગી ગયા હવે સાહે. તો હાલો, હવે વીણવા મળીએ કપા. હાલો, રામ રામ. આપણો કપા વીણાઈ ગયો છે ને હવે જવાનું છે ઘરે. ખાઈને પછી ઘરે વયા જઈને. જો મિત્રો, આ એટલો કપા વીણાઈ ગયો છે. અહીંયા હંધા ગાંહડિયું બાંધે છે, આમ આગળ હંધા ગાંહડિયું બાંધે છે. તો મિત્રો, હવે જઈએ આપણે ખાવા. હાલો, ચલો. તો મિત્રો, એટલો કપા છે, કાળો તડકો થઈ ગયો છે. હવે આપણે વીણાઈ ગયો છે કપા.
Hi, hello guys. Hi.
તો મિત્રો, આપણા ફેન ફોલોવિંગ એ વધારે છે. તો હાલો, આપણે હવે જઈએ ખાવા. હા, તો ખાવા જઈએ તેવા મળીએ. આપણા ફેન કાક કે છે, બોલો.
હાલો હવે ખાવા.
હા, તો મિત્રો, હવે ખાવા જઈ, ખાઈને તેવા મળીએ. તો મિત્રો, કાન વિંધાવા વાળો આવ્યો છે ને આ હંધા એવું કાનને ઊંધું વિંધાવે છે. ખાવા બેસી ગયા છે ને રીંગણ, અલા, ડુંગળી બટાકાનું શાક, છાશ ને રોટલી. તો મિત્રો, હવે ખાઈને મળીએ. બળતણ લેવા તો ગયા, પણ અમને છોકરાને ના પાડી, કેમ કે ભરોટું લાટ આખું મોટું ટ્રેક્ટર ભરવાનું હતું કે બે હાઈ જગ્યાને વાડી બહુ આગી છે, નાલી હાલીને આવવાનું હતું. તે મોટા મોટા હંધાઈ ગયા ને અમને પાછા મોકલી દીધા કપા વીણવા. તો મિત્રો, બીજા હંધા કપા વીણે, હું અહીંયા બેઠો બેઠો આંબીલા ખાઉં. મારે શું કામ હોય? મારે હવે જવાનું છે અડધી કલાક રહીને વીણવા, તા તો ઓલા હંધા આવી જાય, પછી આપણે જઈએ વીણવા. હવે આપણે અહીંયા વીડિયો એન્ડ કરી નાખવાનો છે. જય શ્રી રામ, જય માતાજી. રૂકો.
નવો વિડીયો જોઈએ તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા જાજો.